નવસારી એલ.સી.બી દ્વારા રૂપિયા વીસ પોઈન્ટ સડસઠ લાખનો વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે. જો કે ટ્રક ચાલક ટ્રક છોડીને નાસી છૂટ્યો હતો. તહેવારને ધ્યાને રાખી નવસારી એલ.સી.બી પોલીસ દ્વારા ગેરકાયદેસર દારૂ હેરાફેરી પર લગામ માટેની કાર્યવાહી અંતર્ગત મોટી સફળતા મળી હતી. બાતમીના આધારે ચીખલી પાસે નાકાબંધી ગોઠવી હતી, જેમાં ટાટા ટ્રકમાંથી ભારતીય બનાવટની વિદેશી વિસ્કી અને ટીન બિયર સહિત કુલ બે હજાર ચોસઠ નંગ દારૂની બોટલ મળી આવી હતી, જેની કુલ કિંમત રૂપિયા પંદર લાખ સડસઠ હજાર બસો છે. ટ્રક સહિત કુલ મુદ્દામાલ વીસ લાખ સડસઠ હજાર બસોનો જથ્થો કબજે લેવામાં આવ્યો છે. આરોપી ટ્રક ચાલક પોલીસને જોઈ નાસી છૂટ્યો હતો.